નમસ્કાર, હું છું મિત્તલ અને આપ જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ. નજર કરીએ સમાચારો પર ત્યારે સતલાસણાના મોટા કોઠાસણા ગામની સીમના રસ્તા પર પાણી ભરાઈ જતા અવરજવરમાં મોટી અડચણો આવી હતી. ખેતરોમાંથી કોઠાસણા ગામમાં જવા આવવા માટેનો મુખ્ય માર્ગમાં કેડ સુધી પાણી ભરાયા હોવા છતાં રેલવે તંત્રને MKC company દ્વારા કોઈ પણ પ્રકારની કામગીરી ન કરવામાં આવતા હોય ખેડૂતોમાં રોષ જોવા મળ્યો હતો. ત્યારે મહેસાણાના કોઠાસણા ગામના પૂર્વ સરપંચ અને મહેસાણા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના બક્ષીપંચ મોરચા પ્રમુખ થાનસિંહ ચૌહાણ દ્વારા 4થી 5 વખત રજૂઆત કરવામાં આવી છે અને છતાં પણ પરિણામ શૂન્ય આવ્યું છે. કોઠાસણા ગામમાં ઘણા લોકો ખેતરમાં રહે છે અને જેમને ચોમાસાની સિઝનમાં ગામમાં આવવા માટે ખૂબ મોટી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. હાલમાં ચાલી રહેલા રેલવેના કામને લઈને નાળું બંધ થઈ જતા પાણીનો યોગ્ય નિકાલ ન થતો હોવાથી પાણી રસ્તામાં ભરાઈ રહ્યા છે, જેના કારણે શાળાએ જતા બાળકોને પાણીમાં થઈને અવરજવર કરવી પડી રહી છે અને તેથી ગામ લોકોએ આ રસ્તો અને યોગ્ય તપાસ કરી રસ્તો અવરજવર માટે ખુલ્લો થાય અને પાણીનો યોગ્ય નિકાલ થાય તેવી માંગ ઉઠવા પામી છે અને વારંવાર રજૂઆત કરવા છતાં પણ રસ્તાનો કોઈ નિકાલ આવ્યો નથી, આવો લોકમુખે સાંભળવા મળ્યું છે.
વડનગર એમનું માદરે વતન અને આ વર્ષોથી અમારી માગણી હતી અમારા જિલ્લાની અને તાલુકાની અને ગામની. આ ડ્રીમ પ્રોજેક્ટ નરેન્દ્રભાઈ મોદીએ બહુ ઝડપી કામ ચાલી રહ્યું છે, પણ સાથે સાથે આ રેલવે પ્રોજેક્ટના અધિકારીઓ અને કંપની આ કોઠાસણા ગામના લગભગ હજારો માણસ ખેતરમાં પશુપાલનથી એમનું ગુજરાન ચલાવે છે. એ આ રસ્તો અને આ નાળું બની રહ્યું છે, આપ જોઈ શકો છો. આ ગામમાંથી સીમ તરફ અવર જવર કરવા માટે ખેડૂતો એમના બાળકો સાથે તેઓ ખેતરમાં રહે છે. પણ આ ખેતરમાંથી સ્કૂલ અમારા ગામમાં કોઠાસણા ગામમાં છે અને કોઠાસણા ગામમાં ભણવા નાના નાના બાળકો 1થી 8 સુધીમાં ભણવા કોઠાસણા ગામે આવે છે. પણ આ કંપનીની અને આ રેલવે પ્રોજેક્ટના જે અધિકારીઓ છે એમની બેદરકારીથી આ મારા બાળકો બહુ પરેશાન થાય છે અને ખેડૂત પણ પરેશાન થાય છે. અહીંયા લગભગ બાજુમાં અહીંયા વર્ષગંગા નદી આવેલી છે અને આખા ગામનું પાણી અને આખા ડુંગરનું પાણી આ રસ્તેથી નદી તરફ જાય છે, ધરોઈ ડેમ તરફ. અહીંયા લગભગ આ નેળિયું છે, એમાં લગભગ 15થી 20 ફૂટ પાણી ચાલે છે અને એમાં નાના બાળકો ડૂબી જાય તો એના જવાબદાર કોણ? તો આ કંપનીના ઉપર તાત્કાલિક એક્શન લેવામાં આવે અને આ રેલવે પ્રોજેક્ટના જે કર્મચારી છે એમને પણ તાત્કાલિક પહોંચે. અને આ મારો વિડીયો અને આ મારી ચેનલ ઉપર હું વાત કરું છું, કલેક્ટર સાહેબ સુધી પહોંચાડે એવી મારી નમ્ર વિનંતી છે. અને આ વિસ્તાર એક અરવલ્લીની ગિરિમાળામાં આવેલો છે. અહીંયા બહુ સરસ મજાનો તારંગા હિલથી આબુ રોડ જોડતો આ પ્રોજેક્ટ રેલવેનો ચાલી રહ્યો છે. આપણા દેશના વડાપ્રધાને બહુ ભગીરથ કાર્ય કર્યું છે, પણ આ રેલવેના અધિકારીઓને કંપની વારંવાર રજૂઆત કરતા, હું પણ 5 વખત રજૂઆત કરેલી છે મૌખિક, તો પણ આનો નિકાલ નથી થયેલો. પણ આ નાના બાળકોને ખેડૂતની કોઈ જાનહાનિ થશે તો આ કંપનીની અને જવાબદાર અધિકારીના આ પગલાં લે એવી સરકારને અમારી નમ્ર વિનંતી છે. તો આટલું કહી અને મારી વાતને વિરામ આપું છું. જય હિન્દ, જય.
રિપોર્ટર ફારૂક મેમણ સાથે ચક્રવાત ન્યૂઝ ખેરાલુ.